નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો આપણે મહેસાણા પોલીસ ગ્રાઉન્ડમાં કેટલા રાઉન્ડ દોડાયા, કુલ કેટલા ઉમેદવારો બોલાવ્યા હતા, કેટલા ઉમેદવાર મિત્રો હાજર રહ્યા હતા, તેમજ કેટલા ઉમેદવાર મિત્રો ગેરહાજર રહ્યા હતા, પહેલા રાઉન્ડમાં કેટલા ઉમેદવાર દોડાવ્યા હતા અને કેટલા ઉમેદવારો પાસ થયા હતા, કુલ કેટલા ઉમેદવારો પાસ થયા હતા, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અપડેટ મેન દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં તેઓ જણાવે છે કે પોલીસ અને પીએસઆઈ મહેસાણામાં આજે રનિંગ. મહેસાણામાં મિત્રો આજે રનિંગ હતું. એલઆરડી તેમજ પીએસઆઈ કોન્સ્ટેબલ તેમજ અલગ અલગ જિલ્લામાં પણ રનિંગ પ્રક્રિયા ચાલુ છે. તો ટ્વીટમાં જણાવે છે કે બધા ઉમેદવાર મિત્રોને અપીલ છે કે દોડવા જવાનું, ત્યાં રનિંગ થઈ જશે. ઘણા ઉમેદવાર મિત્રો એવું વિચારતા હોય છે કે આપણે ઘરે રનિંગ નહીં થતું તો ત્યાં બી રનિંગ નહીં થાય, પણ મિત્રો એવું કંઈ જ હોતું નથી. ત્યાં અવશ્ય મેદાનમાં જજો અને રનિંગ એકવાર રનિંગ કરી જોજો. ત્યારબાદ તેઓ જણાવે છે કે નીચે કુલ 800 ઉમેદવાર બોલાવ્યા હતા, તેમાંથી મિત્રો હાજર મિત્રો 480 જ રહ્યા હતા. અડધા ઉમેદવાર એટલે કે 50% તો ઉમેદવાર હાજર બી ન હતા. ત્યારબાદ તેઓ જણાવે છે કે રાઉન્ડ 1માં 200માંથી 111 પાસ. મિત્રો, પહેલા રાઉન્ડમાં 200 ઉમેદવારને દોડાવ્યા હતા, જેમાંથી 111 જ પાસ થયા. ત્યારબાદ મિત્રો બીજા રાઉન્ડમાં 200માંથી 89 પાસ. ત્યારબાદ મિત્રો ત્રીજા રાઉન્ડમાં 80માંથી 23 પાસ. આમ મિત્રો જેમ બને એમ ઓછા જ ઉમેદવારો પાસ થતા જોવા મળે છે. કુલ દોડમાં મિત્રો 480માંથી 223 ઉમેદવાર પાસ થયા છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે કેટલા ઉમેદવારો ના પાસ થાય છે. તો મિત્રો અવશ્ય મેદાનમાં જાઓ અને દોડવા જાઓ, અવશ્ય પાસ થશો તમે. તો મિત્રો આ હતો આજનો આપણો વિડીયો. તો વિડીયો તમને સારું લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.